અમીન પાર્ટી પ્લોટની સામેના ખુલ્લી જગ્યામાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે કુલ રૂપિયા 28,850ની મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડી એનડીપીએસનો ગુનો દાખલ કરતી વડોદરા શહેર ગોરવા પોલીસ સ્ટેશનની team. Police station head constable Sanjay Sahebrao નાઓએ અંગત બાતમીદારથી બાતમી મળેલ કે અમીન પાર્ટી પ્લોટની સામે ખુલ્લામાં એક ઇસમ કાળી કલરની એક્ટિવા સાથે ઉભેલ છે અને તે ગાંજાના છૂટક વેચાણ કરે છે અને હાલમાં તે વેચાણ ચાલુ છે અને તેને બદનમાં ક્રીમ કલરનું ટી શર્ટ તથા કમરે આછા કાળા કલરનું કાર્ગો પેન્ટ પહેરેલ છે અને વગેરે મતલબની બાતમી જગ્યાએ જઈ તપાસ કરતા સદર ઇસમની એક્ટિવામાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ હોય, જેથી તાત્કાલિક ઉપરી અધિકારીશ્રીને રિપોર્ટિંગ કરી રેડનું આયોજન કરી સરકારી પંચો અધિકારી, પોલીસ અધિકારીને કર્મચારી, એફએસએલ અધિકારી અને ક્રાઇમ સીન મેનેજરને સાથે રાખીને રેડ કરતા કામના આરોપી ભાવિનભાઈ લાલભાઈ બારિયા, ઉંમર વર્ષ 25, રહેઠાણ એ 301, વ્રજધારા ફ્લેટ, દિવાળીપુરા, વડોદરા શહેરના વનસ્પતિજન્ય માદક પદાર્થ સાથે હાજર મળી આવેલ હોય, જેની પાસેથી 205.1 ગ્રામ કિંમત રૂપિયા 2000નો વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો તથા તેની અંગઝડતી કરતા એક સેમસંગ ગેલેક્સી M51 જેની કિંમત રૂપિયા 5000 અને એક્ટિવા રજિસ્ટર્ડ નંબર GJ 06 BK 6844 જેની કિંમત રૂપિયા 20,000 અને રોકડા રૂપિયા 1850 મળી કુલ રૂપિયા 28,850 મુદ્દામાલ સાથે મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને મુદ્દામાલ આપનાર ઇસમની શોધખોળ ચાલુ છે. આરોપીનું નામ ભાવિનભાઈ લાલભાઈ બારિયા, ઉંમર વર્ષ 25, રહેઠાણ એ 301, વ્રજધારા ફ્લેટ, દિવાળીપુરા, વડોદરા શહેરને પકડાયેલ આરોપીમાં રોનક, જેના પૂરા નામની ખબર નથી, રહેઠાણ પાદરા ડેપો પાસે, તાલુકા પાદરા, જિલ્લા વડોદરા. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીમાં Police Inspector K N Lathiya, Police Inspector Shri LP Bharai, Police Sub Inspector Shri M K Vala, ASI Siddharajsinh Prabhatsinh, ASI Manish Kumar Anupsinh, HC Jaydeep Yashwantrai, SC Narendrasinh Kesarisinh, HC Sanjay Sahebrao, HC Dharmendrasinh Mahipatsinh, PC Rajubhai Raghubhai, PC Mohabatsinh Hemantsinh, PC Iqbalbhai Karimbhai.